ઉધમસિંહનો જન્મ 26 ડિસેમ્બર 1899માં પંજાબના સંગરૂર જિલ્લાના સુનામ ગામમાં થયો હતો. 1901માં ઉધમસિંહના માતા અને 1907માં તેમના પિતાનું અવસાન થઈ ગયું. આ ઘટનાના લીધે ઉધમસિંહને તેમના મોટાભાઈ સાથે અમૃતસરના અનાથ આશ્રમમાં રહેવું પડ્યું. ઉધમસિંહનું બાળપણનું નામ શેરસિંહ અને તેમના ભાઈનું નામ મુક્તસિંહ હતું, જેમને અનાથ આશ્રમમાં અનુક્રમે ઉધમસિંહ અને સાધુસિંહ નવા નામ મળ્યા. ઉધમસિંહ સર્વધર્મના પ્રતીક સમાન હતા, એટલા માટે જેલવાસ દરમિયાન તેમને પોતાનું નામ બદલીને રામ મોહમ્મદ સિંહ આઝાદ રાખ્યું હતું, જે ભારતના પ્રમુખ ધર્મોના પ્રતીક છે. અનાથ આશ્રમમાં ઉધમસિંહનું જીવન પસાર થઈ રહ્યું હતું, ત્યાં જ 1917માં તેમના ભાઈનું અવસાન થઈ ગયું અને તેઓ બધી રીતે અનાથ થઈ ગયા. 1919માં તેમને અનાથ આશ્રમમાં છોડી દીધું અને ક્રાંતિકારીઓની સાથે મળી દેશની આઝાદીની ચળવળમાં ભળી ગયા. 13 એપ્રિલ 1919 વૈશાખીના દિવસે સાંજે 4:30 વાગે જલિયાવાલા બાગમાં શહીદોને અંજલિ આપવા અને બધાના પ્યારા નેતાઓ ડૉક્ટર કિચલુ અને ડૉક્ટર સત્યપાલની ધરપકડનો વિરોધ કરવા એક સભાનું આયોજન કરવામાં આવેલ હતું. આ સભા ગેરકાયદેસર હોવાની જાહેરાત કર્યા વિના, કશીએ પૂર્વ ચેતવણી આપ્યા વિના અંધાધૂંધ ગોળીબાર કરવાનો ઓર્ડર જનરલ ડાયરે આપ્યો, જેમાં હજારો લોકોની કતલેઆમ કરવામાં આવી. આ આખી ઘટના ઉધમસિંહે પ્રત્યક્ષ નિહાળી હતી અને પ્રતિજ્ઞા લીધી કે તેઓ જનરલ ડાયરની હત્યા કરશે. જલિયાવાલા બાગના હત્યાકાંડના 21 વર્ષ પછી 23 માર્ચ 1940માં રોયલ એશિયન સોસાયટીની લંડનના કાકસ્ટન હોલમાં બેઠક હતી, જ્યાં માઇકલ ઓ ડાયર પણ વક્તાઓમાંના એક હતો. બેઠક પૂરી થઈ ત્યારબાદ દિવાલની પાછળથી ઉધમસિંહે જનરલ ડાયરને બે ગોળીઓ મારી, જેનાથી ડાયરનું તાત્કાલિક અવસાન થઈ ગયું. ઉધમસિંહ ત્યાંથી ભાગ્યા નહીં અને તેઓએ આત્મસમર્પણ કરી દીધું. તેમના પર મુકદમો ચાલ્યો. 4 જૂન 1940ના રોજ ઉધમસિંહને હત્યાના ગુનામાં ફાંસીની સજા આપવામાં આવી અને 31 જુલાઈ 1940માં પેન્ટનવિલે જેલમાં તેમને ફાંસી આપવામાં આવી.